વ્યારા તાલુકા સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ સિલિકાબેન ગામિતના અધ્યક્ષ સ્થાને સામાજિક સમરસતા શિબિર તાલુકા પંચાયત કચેરી ખાતે યોજવામાં આવી. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકની તમામ અમલિત યોજનાઓથી અનુસૂચિત જાતિના લોકો માહિતગાર થાય તે માટે સામાજિક સમરસતા શિબિરનું આયોજન કરવામાં આવ્યું. નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ અને જિલ્લા પંચાયત સમાજ કલ્યાણ વિભાગના અધિકારી દ્વારા વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં શૈક્ષણિકને લગતી યોજનાઓ, અનુસૂચિત જાતિ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, છાત્રાલયો, ડોક્ટર આંબેડકર વિદ્યાભ્યાસ લોન, ભણતા વિદ્યાર્થીઓ માટે ગણવેશની સહાય, આર્થિક સહાય, આરોગ્ય ગૃહ નિર્માણ અને અન્ય યોજનાઓ, અનુસૂચિત જાતિના ખેડૂતોને ખેડીની જમીન ખરીદવા નાણાકીય સહાય વિશે પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી. તેમજ આવનાર દિવસોમાં અલગ અલગ જગ્યાએ શિબિર યોજી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવશે.
આજરોજ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી તેમજ જિલ્લા પંચાયત સમાજ કલ્યાણ શાખા દ્વારા અનુસૂચિત જાતિના લોકો વ્યક્તિલક્ષી યોજનાઓ તેમજ સ્કોલરશીપની યોજનાઓથી માહિતગાર થાય તે માટે સામાજિક સમરસતા શિબિરનું આયોજન તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી સિલિકાબેન ડી ગામિતના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ હતું.
વર્ષ દરમિયાન કેટલા પ્રોગ્રામો કરવામાં આવે છે?
આ તો હજી પહેલી શિબિર જ છે હમણાં તાપી જિલ્લામાં.
બીજી કોઈ જગ્યાએ થઈ હતી?
નહીં, આ પહેલું જ આયોજન છે આ.